Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અલગ અલગ વિસ્તારોમાં રેડ કરી ઇંગ્લિશ દારૂનો જથ્થો શોધી કાઢતી વડોદરા શહેર પીસીબીની ટીમ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત અલગ અલગ વિસ્તારમાં રેડો કરી ઇંગ્લિશ દારૂનો જથ્થો શોધી કાઢતી વડોદરા શહેર પીસીબીની ટીમ. આ કામગીરીમાં રેડ નંબર 1 દરમિયાન પીસીબીના હેડ કોન્સ્ટેબલ કાળુભાઈ ખાટાભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે બજાણિયા વાસ વુડાના C-207માં રહેતી તારાબેન વિક્રમભાઈ ડાભી ઇંગ્લિશ દારૂનો ધંધો કરે છે. તેમણે દારૂનો જથ્થો મંગાવ્યો છે અને પોતાના ઘરમાં છુપાવી રાખ્યો છે અને છૂટક ઇંગ્લિશ દારૂનું વેચાણ કરે છે. જે હકીકતના આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા મકાનમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક મહિલાને શોધી કાઢી માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે પ્રોહી એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન તારાબેન વિક્રમભાઈ ડાભીની ધરપકડ કરાઈ છે, જ્યારે નહીં પકડાયેલ આરોપી તરીકે રિંકલ ડાભીનું નામ જાણવા મળ્યું છે. તો સાથે જ કુલ કિંમત રૂપિયા 7,200નો મુદ્દામાલ જપ્ત કરીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. જ્યારે બીજી રેડ દરમિયાન પીસીબીના એએસઆઈ અરવિંદ કેશવરાવ તથા પોલીસ કોન્સ્ટેબલ હિતેન્દ્રસિંહ ગણપતસિંહ નાઓને બાતમી હકીકત મળેલ કે કમલેશ ઉર્ફે ચકલી રાજપૂત નાનો હોન્ડા સિટી કારમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવ્યો છે અને પોતે હીરાબાનગર ગ્રાઉન્ડમાં હિરેશ્વર મહાદેવ મંદિરની સામે કાર પાર્ક કરીને ક્યાંક ગયો છે અને હાલમાં આ કાર ગ્રાઉન્ડમાં પાર્ક કરી છે. જે હકીકતના આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા કારમાં રાખેલ ઇંગ્લિશ દારૂનો જથ્થો શોધી કાઢી આરોપી કમલેશ ઉર્ફે ચકલી રાજપૂતને વોન્ટેડ જાહેર કરી બાપોદ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહી એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન કમલેશ ઉર્ફે ચકલી રાજપૂતની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા, તો સાથે જ કુલ કિંમત રૂપિયા 78,800નો મુદ્દામાલ પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.